અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ ગુજરાત દ્વારા લેવાયેલ ધોરણ દસના ડૉક્ટર અબ્દુલ કલામ મેગા કોમ્પિટિશનમાં કચ્છમાં લાભ ધર્મેશભાઈ ચિત્રોડા કચ્છમાંથી પ્રથમ અને ગુજરાતમાં સાતમો ક્રમાંક મેળવ્યો. ગાંધીધામ બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ ગુજરાત દ્વારા લેવાયેલ ધોરણ દસના ડૉક્ટર અબ્દુલ કલામ મેગા કોમ્પિટિશનના કચ્છ વિજેતાઓને પ્રમાણપત્ર એનાયત કરવામાં આવે, જેમાં અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ ગુજરાત દ્વારા બોર્ડની પરીક્ષા પહેલાં ધોરણ દસના બોર્ડના ગુજરાતી માધ્યમના વિદ્યાર્થીઓને હેતુલક્ષી પ્રશ્નોમાં વધુ ગુણ આવે તેવા હેતુ સાથે ડૉક્ટર અબ્દુલ કલામ મેગા મેગા કોમ્પિટિશનમાં સાત હજાર એકસો ને નેવું જેટલા ગુજરાતમાંથી વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. કચ્છ જિલ્લાની ઘણી બધી મોટી સંખ્યામાં હાઈસ્કૂલના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. જેમાં ગુજરાત અને કચ્છ જિલ્લામાં નંબર મેળવનાર વિદ્યાર્થીઓને રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ ગુજરાત તરફથી પ્રમાણપત્ર આપવામાં આવ્યું હતું. ગુજરાતમાં સાતમો અને કચ્છમાં પ્રથમ ક્રમાંક મેળવનાર ચિત્રોડા લાભ ધર્મેશભાઈ ઓમ વિદ્યા મંદિર, ગાંધીધામે મેળવેલ હતો અને જિલ્લાનું નામ રોશન કરેલ છે. અત્રે ઉલ્લેખનીય છે કે તેમના માતુશ્રી કૈલાસબેન ચિત્રોડા ગાંધીધામની એમપી પટેલ કન્યા વિદ્યાલયમાં આચાર્ય તરીકે ફરજ બજાવે છે અને માંડવી મુકામે સારસ્વત ટ્રસ્ટના વહીવટી અધિકારી મુલેશ દોશી તેમજ આચાર્ય ડૉક્ટર વી એમ ચૌધરીજી દ્વારા પ્રમાણપત્ર આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા.